જયતુ સંસ્કૃતમ. આજનો આપણો વિષય છે ધોરણ દસનું બીજું ચેપ્ટર એટલે કે યદ્ભવિષ્યો વિનશ્યતિ. સૌ પ્રથમ પાઠનું જે નામ છે તેને સમજવાનો પ્રયત્ન કરીએ. યદ ભવિષ્ય પ્લસ વિનશ્યતિ, આ રીતે સંધિ છૂટી પડશે. જે શબ્દનો અર્થ છે તે છે કે યદ ભવિષ્ય નામનો જે માછલો છે તે વિનાશ પામે છે, એટલે કે એનો શબ્દાર્થ છે. પરંતુ અહીંયા લક્ષ્યાર્થ છે કે ભવિષ્ય પર નિર્ભર રહેનાર નાશ પામે છે. યત એટલે કે જે અને ભવિષ્ય એટલે કે ભવિષ્ય, કે જે ભવિષ્ય ઉપર નિર્ભર રહે છે તે વિનાશ પામે છે. ત્યારબાદ વિનશ્યતિ રૂપ જોઈએ તો વી એવો ઉપસર્ગ છે, નસ ધાતુ છે, તિ એવો વર્તમાન કાળનો અન્ય પુરુષ એક વચનનો પ્રત્યય છે, એટલે કે વર્તમાન કાળનું રૂપ છે. તો યદ ભવિષ્ય વિનાશ પામે છે એવો અર્થ અહીંયા છે. ત્યારબાદ પ્રસ્તાવના જોઈએ તો અહીં પંચતંત્ર અને હિતોપદેશ એમ જે બે પ્રાણી કથાના ઉત્તમ ગ્રંથો છે એ ગ્રંથોમાંથી આ પાઠ તૈયાર કરવામાં આવ્યો છે. આ ગ્રંથોમાં પ્રાણીઓને પાત્ર બનાવીને મનુષ્યને જીવનનો ઉપદેશ દેવામાં આવ્યો છે. બાળકથી લઈને વૃદ્ધ બધા લોકોને વાર્તા સાંભળવી ગમે. આથી વાર્તા દ્વારા જીવનના રહસ્યમય બોધ આપવાની શૈલી આવા સંસ્કૃત ગ્રંથોમાં છે અને વાર્તાના માધ્યમથી બોધ કે પછી ઉપદેશનો સહેજ પણ ભાર લાગતો નથી. પંચતંત્રમાં પાંચ તંત્ર કહેતા કે પાંચ પ્રકારના નીતિ ન્યાય જોવા મળે છે. પેલું છે મિત્રભેદ, બીજું મિત્ર સંપ્રાપ્તિ, ત્રીજું કાકોલુકીય, લબ્ધ પ્રણાશ અને અપરીક્ષિત કારક. તે જ રીતે હિતોપદેશમાં મિત્રલાભ, સુહૃદભેદ, વિગ્રહ અને સંધિ એમ ચાર વિભાગ જોવા મળે છે. પંચતંત્રના રચયિતા વિષ્ણુ શર્મા છે. હિતોપદેશના રચયિતા નારાયણ પંડિત છે. બોર્ડમાં કર્તા કૃતિ માટે આ વસ્તુ ખાસ યાદ રાખવાની છે.
ત્યારબાદ પંચ પંચ એટલે કે પાંચ અને તંત્ર એટલે કે નીતિઓનું જ્ઞાન, એવો જે આ ગ્રંથ છે એમાં જે અહીંયા વાર્તા આપવામાં આવી છે, તો અહીં પાઠમાં અનાગત વિધાતા, પ્રત્યુત્પન્નમતિ તેમજ યદ ભવિષ્ય એમ ત્રણ માછલાઓની વાત કરવામાં આવી છે. માછીમારોથી બચવા માટે અનાગત વિધાતા અન્ય જળાશયમાં જતું રહે છે. પ્રત્યુત્પન્નમતિ પોતાની બુદ્ધિનો પ્રયોગ કરી, તીવ્ર બુદ્ધિનો ઉપયોગ કરી પોતાની જાતને બચાવી લે છે. જ્યારે આવશે ત્યારે જોયું જશે તેવી વિચારધારાવાળો યદ ભવિષ્ય નામનો માછલો તે નાશ પામે છે. તો નામ પરથી ગુણ કે સ્વભાવ એ ખ્યાલ આવે તે મુજબના પાત્રોના અહીંયા માછલાઓના નામ જોવા મળે છે. આ પાઠ દ્વારા બોધ આપવામાં આવ્યો છે કે હંમેશાને માટે મનુષ્યએ પ્રયત્ન કરતો રહેવો જોઈએ, ક્યારેય પણ ભાગ્ય કે નસીબના આધારે બેસી રહેવું જોઈએ નહીં, નિરુદ્યમી ન બનવું જોઈએ. પાઠને ચાલુ કરીએ. પુરા એકસ્મિન જલાશયે અનાગત વિધાતા પ્રત્યુત્પન્નમતિઃ યદ્ભવિષ્યશ્ચ ઇતિ ત્રયઃ મત્સ્યાઃ વસન્તિ સ્મ. પુરા એટલે કે પહેલાંના સમયમાં, એકસ્મિન જલાશયે એક જળાશયમાં, અનાગત વિધાતા, પ્રત્યુત્પન્નમતિ અને યદભવિષ્ય આમ ત્રણ માછલાઓ વસંતિ સ્મ રહેતા હતા. અથ કદાચિત આ પ્રમાણે કોઈ એકવાર, તમ જલાશયમ દૃષ્ટવા તે જળાશયને જોઈને, ધીવરૈઃ ઉક્તમ માછીમારોએ કહ્યું, અહો બહુમત્સ્યોયમ હ્રદઃ, અરે વાહ, ઘણા બધા માછલાઓવાળું આ સરોવર છે. અહીંયા જલાશય અને હ્રદ એ બંને શબ્દનો અર્થ જળાશય અથવા તો સરોવર થાય છે. કદાચિત અપી ન અસ્માભિઃ અન્વેષિતઃ, કે ક્યારેય પણ આપણે આ પ્રકારનું જળાશય જોયું ન હતું કે શોધેલું પણ હતું નહીં. તદદ્ય તો પછી આજે આહાર વૃત્તિ સંજાતા, આહાર વૃત્તિ એટલે કે ભોજનની વ્યવસ્થા, સંજાતા એટલે કે થઈ ગઈ. શ્વઃ અત્ર આગમ્ય મત્સ્યકુર્માદયો વ્યાપાદિતવ્યાઃ ઇતિ નિશ્ચયઃ. શ્વઃ એટલે કે આવતીકાલે, અત્ર આગમ્ય અહીં આવીને, મત્સ્યકુર્માદયો વ્યાપાદિતવ્યાઃ મત્સ્ય એટલે કે માછલાઓ, કુર્મ એટલે કે કાચબાઓ વગેરેને, આદયઃ એટલે કે વગેરેને, વ્યાપાદિતવ્યાહ કે એને આપણે પકડી લેશું, ઇતિ નિશ્ચય એવો એ બંને માછીમારો નિશ્ચય કરે છે. હવે ઘણા બધા એવા શબ્દો છે કે જે આપણે ધ્યાનમાં લેવાના છે. પેલું સ્મનો પ્રયોગ, કે આપણે આગળ જ્યારે અહીંયા જોયું કે વસંતી સ્મ એવું રૂપ હતું, તો એ સ્મનો પ્રયોગ છે. સ્મનો પ્રયોગ શું છે? તો યસ્તન ભૂતકાળના રૂપને પુરુષ વચન અનુસરીને વર્તમાનમાં ફેરવવું એટલે કે સ્મનો પ્રયોગ. કે કોઈ પણ પ્રકારનું, જેમ કે અહીંયા અવસન એવું યસ્તન ભૂતકાળનું રૂપ છે. હવે એ યસ્તન ભૂતકાળના રૂપના પુરુષ અને વચનને અનુસરીને, પુરુષ છે અન્ય પુરુષ અને વચન છે બહુવચન, તો એ જ મુજબનો વર્તમાનનો પ્રત્યય મૂકી અને પાછળ સ્મ પ્રત્યય લગાડવો તેને કહેવાય સ્મનો પ્રયોગ. ત્યારબાદ થોડા ઘણા શબ્દાર્થ જે છે કે ધીવર એટલે કે માછીમાર, હ્રદઃ એટલે કે સરોવર, તો ઇત્યાદિ જે આ બધા શબ્દો છે એને પણ આપણે યાદ રાખવાના છે. તો આ પાઠ અહીંયા સુધી આજના સેશનમાં રહેશે. જયતુ સંસ્કૃતમ.